અમારા યુપી બિહારમાં છઠ પૂજા બહુ મહત્વની વસ્તુ છે. અહીંની સ્ત્રીઓ ત્રણ દિવસ નકોડો ઉપવાસ કરે છે.
આપણે અત્યારે આજી ડેમ, ન્યારી ડેમ, પડધરી રોડ ઉપર સાપરમાં અહીંયા લગભગ સવાથી દોઢ લાખ જેટલું હોય છે અને આ રીતે બધે ચાલુ છે. કોઈ પણ એમાં માનતા કાંઈ પણ હોય અને એ માતાજી પૂર્ણ કરે છે.
જેટલા ફ્રૂટ્સ આ સિઝનમાં અવેલેબલ હોય છે અને ઘરની બનેલી બે મીઠાઈ હોય, દીવા હોય, ફૂલ ને બધું હોય. બધું આ એક સૂપ ઉપર રાખી અને સૂર્યદેવને ધરવાનું હોય.
हर जगह आपने देखा होगा कि उगते हुए सब लोग पूजा करते हैं, यहाँ हम लोग डूबते शुरुआत करते हैं, बाद में कल सुबह उगते का भी होगा।
છઠ પૂજાની જે પર્વ છે એ છ દિવસની પર્વ છે. છેલ્લું છ દિવસ રહ્યા ને એમાંથી આપણે છઠ પૂજાની રીતે મનાવી અને એમાં ભાઈ જે રહી છે, બૈરાઓ અને જણ જે રહ્યા એમાં છત્રીસ કલાકના નિર્જળ ઉપવાસ રાખે છે.
અને આ શેરડીનું મહત્વ એ છે કે જેની માનતા હોય એ લોકો શેરડી બી રાખે ને એમાં સાડી બી બાંધે. આ છઠ વ્રત છે ને મોસ્ટલી બધા યુપી બિહારની સુહાગન ઓરતો કરે કે જેમનો એમના દીકરા માટે હોય, એમના હસબન્ડ માટે હોય, કે જેમનું હસબન્ડનું આયુષ્ય વધે, એમના દીકરાનું આયુષ્ય વધે અને આગળ વંશ વધે.
છઠી મૈયા કી, આદિત્ય માલ કી, સૂરજ મહારાજ કી.
આજી ડેમ ખાતે જ્યારે છઠ પૂજા ચાલી રહી છે ત્યારે સમિતિ છે આપણી સાથે, એમની સાથે આપણે વાત કરીએ. જય માતાજી.
જય સિયારામ, જય બાલાજી, જય છઠ માતા કી જય.
જય શ્રી રામ.
या देवी सर्वभूतेषु सत्यरूपेण संस्था, नमस्तुभ्यं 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 नमो नमः। आज अपनी स्वराष्ट्र की भूमि में રાજકોટ एक धाम तरीके जिसे लोग आजी डैम से जानते थे, वो आज की तारीख में वो छठ माता पूजा के नाम से जाने जाएंगे कि इतना जनता जनार्दन शायद है कि अपने सौराष्ट्र की भूमि में कभी हमने नहीं देखा है और भक्तों से भी अवगत हुआ है कि जो माँ की ये शक्ति है, छठ माता ने जो सीता मैया ने छठ माता की तपस्या की वो आज सनातन में दिखाई देती है। सनातन क्या है, ये पौराणिक है कथा। जिनने पुराण को पढ़ा है उन भक्तों को आज जागरूक हो गए हैं कि हमारे देश में छठ माता की शक्ति क्या है। जो भक्ति जो मांगता है नाम से उसको माँ प्रदान करती है। सेवारत है, पुलिस प्रशासन हमारे यहाँ बहुत चुस्त दुरुस्त है, सारी व्यवस्थाएं कोई किसी चोरी चपाटी के लिए पुलिस प्रशासन अपनी नज़र रखे हैं। पार्किंग की व्यवस्था सुदृढ़ है कि किसी को कोई दिक्कत नहीं होती है। और हमारे ये बोलेंगे बीजेपी से आए हमारे भाषावासी आनंद सिंह जी, इनके दो वक्तव्य हो जाए।
और बापू आपके शब्दों में थोड़ा पूजा के बारे में जानना है, पूजा में क्या क्या होता है?
माता जी की माता जी की पूजा में नारियल हैं, फल हैं, फ्रूट हैं और जो आम के पत्ते का ज़्यादा महत्व मानते हैं, दूध है। बिहार का हाँ, जो बिहार की जो परंपरा है, जहाँ से माता जी के चरणों की ख्याति प्राप्त हुई है, वो सूर्य डूबते हुए की पूजा होती है और सूर्य उगते हुए की पूजा, यही प्रमाण है, उगता और डूबता।
હું આનંદસિંહ ઠાકોર અને ભાષા સંયોજક. બોલો છઠ્ઠી મૈયા કી.
જય.
ये जो छठ का पर्व है हमारे हिंदू धर्म के लिए बहुत बड़ा पर्व होता है અને नॉर्मली तीन से चार दिन इसमें व्रत का आयोजन रहता है। यानी हर जगह आपने देखा होगा कि उगते हुए सब लोग पूजा करते हैं, यहाँ हम लोग डूबते शुरुआत करते हैं, बाद में कल सुबह उगते का भी होगा। ये हम लोग का बहुत बड़ी परंपरा है। અને इस તહેવાર કે લીએ આપને કોઈ પણ એમાં માનતા કાંઈ પણ હોય અને એ માતાજી પૂર્ણ કરે છે. જે તમારા અંદર શ્રદ્ધા માનતા હોય એને માતાજી આખી શ્રદ્ધા પૂરી કરે છે. અને આ જે મોટો પર્વ છે, આપણે અત્યારે આજી ડેમ, ન્યારી ડેમ, પડધરી રોડ ઉપર સાપરમાં અહીંયા લગભગ સવાથી દોઢ લાખ જેટલું હોય છે. અને આ રીતે બધે ચાલુ છે. અને અમારા આખી કમિટી, આ લોકો બધા અમારા ફેમિલી મેમ્બર જ છે, કમિટી નહીં કોઈ શકે, ફૂલ ભર મહેનત છે. અને આ ફેરા આપણી ખુશીની વાત એવું છે કે સીપીના પરિવાર પણ અહીંયા અત્યારે આપણે છઠ કરે છે, એટલે એ આપણે ધ્યાનમાં રાખતા અને ફૂલ સુવિધા સમર્થા તમારા મીડિયા લોકો બધાને ફૂલ સપોર્ટ છે. આ રીતે ધ્યાન રાખતા. બોલો છઠ્ઠી મૈયા કી.
અને માતાજીનો કોઈ એવો પરચો હોય કે જે તમે વાત કરવા Our Rajkot સાથે માંગતા હોય તો એ એક વાત જરાક.
છઠ્ઠી મૈયાને આપણે જેટલું કહીએ ને એટલું ઓછું છે. તમે ખાલી મનમાં વિચાર કરો જય છઠ્ઠી મૈયા, એટલે તમારું તમારે તમને સામના દેખાઈ દે. અને આપણે જે વિચાર કરી મનમાં છઠ્ઠી, આપણે રાજકોટમાં આપણે એમ કહીએ ને ગુજરાત માટે છઠ્ઠીમાં એટલે આમ બિહારનો મેન વ્રત છે, યુપી બિહાર, એટલે આપણે નાન ગુજરાતી કહે છે બધા માટે.
હા.
પણ અત્યારે આ ફેરા દસથી પંદર ફેમિલી અમારા કોન્ટેક્ટમાં જે ભાઈ ગુજરાતી લોકો પર કરે છે, કેમ કે એના શ્રદ્ધા જે કરીને પૂરી થઈ ગઈ છે માનતા. એટલે છઠ્ઠી માતાને માતાજીને વ્રત છે, એટલે એ વ્રત ખરેખર બધા કરે છે અને કરવા જોઈએ અને બહુ સારું વ્રત છે. છઠ્ઠી મા કી જય.
देखो, एक यूपी बिहार का राष्ट्रीय पर्व है और इसको बहुत श्रद्धा से लोग मनाते हैं। और एक एक इससे क्या है कि राष्ट्रीय भावना जागृत होती है। यहाँ लगता ही नहीं कि ये हम बिहार वो यूपी बिहार में गुजरात, इससे राष्ट्रवाद, भाषावाद, प्रांतवाद, राष्ट्रवाद, भाषावाद, प्रांतवाद ये सब खत्म हो जाता है यहाँ आके। हम सभी एक हैं, ठीक है। ये इसमें प्रशासन का भी बहुत सहयोग रहता है। कुछ जो होता है ना कि राष्ट्रवाद, भाषावाद, प्रांतवाद, ये खत्म हो गया था यहाँ पे। यहाँ गुजराती, महाराष्ट्र प्रांत, यूपी, बिहार, आसाम, हर प्रांत के लोग यहाँ पे इकट्ठा हुए हैं। ये राष्ट्रीय एक राष्ट्रीय पर्व है, ठीक है ना। इससे भाषा, प्रांत ये सब खत्म हो।
અમારા યુપી બિહારમાં છઠ પૂજા બહુ મહત્વની વસ્તુ છે. અહીંની સ્ત્રીઓ ત્રણ દિવસ નકોડો ઉપવાસ કરે છે. પ્લસમાં આજે અમારે ધરવાની હોય જેટલા ફ્રૂટ્સ આ સિઝનમાં અવેલેબલ હોય, જેટલા વેજીટેબલ્સ અવેલેબલ હોય, બધું આ એક સૂપ ઉપર રાખી અને સૂર્યદેવને દેવા ધરવાનું હોય. અને એ જ સેમ વસ્તુ તમારે સવારે આ જ વસ્તુ તમે ધરી હોય, અત્યારે સૂર્ય આથમે ત્યારે એમને ધરવાની હોય, સવારે જ્યારે સૂર્ય ઉદય થાય એની પહેલાં અમે અહીંયા આવી ગયા હોય અને જ્યાં એમને ઉદય થાય એની પહેલાં આ બધી વસ્તુ એમને ધરી અને પાછું પ્રસાદ તરીકે બધાને અમે શેર કરીએ. અને આ શેરડીનું મહત્વ એ છે કે જેની માનતા હોય, જે માતાને એમ કહેતા હોય કે મારી આ મનોકામના છે, આ અમારી માનતા છે, પૂરી કરો, એ લોકો શેરડી બી રાખે ને એમાં સાડી બી બાંધે. અને આ છઠ વ્રત છે ને મોસ્ટલી બધા યુપી બિહારની સુહાગન ઓરતો કરે કે જેમનો એમના દીકરા માટે હોય, એમના હસબન્ડ માટે હોય, કે જેમનું હસબન્ડનું આયુષ્ય વધે, એમના દીકરાનું આયુષ્ય વધે અને આગળ વંશ વધે, એના માટે હોય છે.
બરાબર. પછી આમાં વસ્તુમાં શું કઈ કઈ વસ્તુ ધરવાની હોય?
વસ્તુમાં બધા વેજીટેબલ્સ હોય જેટલા અવેલેબલ હોય સિઝનલી, અને બધા ફ્રૂટ્સ હોય પ્લસમાં, હા, બધી, અને ઘરની બનેલી બે મીઠાઈ હોય જે આપણે બહારથી ન લઈ શકીએ. બહારની ખાલી ફ્રૂટ અને વેજીટેબલ હોય, બાકી ઘરની બનેલી મીઠાઈ હોય, દીવા હોય, ફૂલ ને એ બધું હોય.
છઠ પૂજાની જે પર્વ છે એ છ દિવસની પર્વ છે, પણ છેલ્લું છ દિવસ રહ્યા ને એમાંથી આપણે છઠ પૂજાની રીતે મનાવી. અને એમાં બાઈ જે રહી છે, બૈરાઓ અને જણ જે રહ્યા, એમાં છત્રીસ કલાકનો નિર્જળ ઉપવાસ રાખે છે. અને એ શ્રદ્ધાનું છે, એક શ્રદ્ધાની હિસાબે આ છત્રીસ કલાક નિર્જળ રહી શકે, નકર તો કોઈ દસ બાર કલાકે માન રહી શકે, પણ એનો એ શ્રદ્ધા છે છઠ માતાની, છઠ માતાની સૂર્ય પૂજાની. સાંજે ડૂબતા સૂરજની અર્ઘ લેવાનું હોય અને સવારે ઉગતા સૂરજનું જોઈને અર્ઘ લેવાનું આવશે. એ છઠ પૂજા છે.